માંડવી તાલુકાના મોડકુંબા ગામે ખેડૂતોના ખેતરમાં અદાણી વિન્ડો એનર્જી લિમિટેડ કંપની દ્વારા બળજબરીથી બાંધકામ કરવામાં આવતા ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના મોડકુંબા ગામના ખેડૂતોના વડીલોના વખતની કબજામાં આવેલ જમીન માલિકીપણામાં આવેલ છે. એ જમીન પર અદાણી વિન્ડ એનર્જી દ્વારા બળજબરીથી ગેરકાયદેસર રીતે કબજો કરી અને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવે છે. બાંધકામ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
હું મોડકુબા ગામનો સરપંચ છું. આ કુમારસિંહની જમીન છે, જે વર્ષોથી એ ખેતી કરે છે આમાં, અને આ પવનચક્કી વિશે મારાથી કોઈ મને કોઈ જાણ નથી કરી અને આ પવનચક્કીની કોઈ એનઓસી પણ નથી. અને આ લોકો જ્યારે કામ ચાલુ કરે છે ત્યારે કંપનીને પોલીસ પ્રોટેક્શન મળ્યો મળ્યો છે, એટલે આ પોલીસ અહીંયા બેઠી છે અને કામ ચાલુ છે. અને બીજી વાત તો આ લોકો અહીંયા આવે છે તો હમણાં જ બે દિવસ પહેલાં જો સાઠ વર્ષના માજી છે એને પણ પોલીસ પછી અહીંયાથી લઈને ત્યાં ગઢશીશા લઈ ગઈ હતી. તો એ પણ સાહેબ યોગ્ય નથી, કારણ કે મોટા માણસ છે એને પણ પોલીસ લઈ જાય એ વસ્તુ પણ યોગ્ય નથી. અને આ લોકોને દબાણ કરી અને આ કામ ચાલુ કરે છે.